હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારા બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે Revenue Talati special current affairs વિશે જોવાના છીએ, જે તલાટી ઉપરાંત ક્લાસ થ્રીની એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને સારો લાગે તો તમારા મિત્ર સુધી શેર કરજો. તો આજે આપણે જોશી Current Affairs વિશે થોડા ઘણા ટોપિકની ચર્ચા કરીશું. Revenue Talati current affairs. પ્રશ્ન એક, બે હજાર પચીસમાં યોજાયેલ જી ટ્વેન્ટી સમિટ કયા દેશમાં યોજાઈ? જેનો સાચો જવાબ આવશે સી, બ્રાઝિલ. પ્રશ્ન બે, તાજેતરમાં સીઆરપીએફના ડાયરેક્ટર જનરલ તરીકે કોણ નિમાયા? જેનો સાચો જવાબ આવશે બી, જ્ઞાનેન્દ્ર પ્રતાપસિંહ. પ્રશ્ન ત્રણ, ભારતની કુલ પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષમતા બે હજાર ચોવીસમાં કેટલી નોંધાઈ હતી? જેનો સાચો જવાબ આવશે સી, બસો નવ પોઈન્ટ ચુમ્માલીસ ગીગાવોટ. પ્રશ્ન ચાર, બે હજાર પચીસમાં global wild life conservation award કઈ ભારતીય સંસ્થાને મળ્યો? જેનો સાચો જવાબ આવશે B, Wild Life Trust of India. પ્રશ્ન પાંચ, તાજેતરમાં ડીઆરડીઓ દ્વારા વિકસાવાયેલ એસીએડીએ સિસ્ટમ કયા ઉપયોગ માટે છે? જેનો સાચો જવાબ આવશે બી, રાસાયણિક હથિયાર ઓળખ માટે. પ્રશ્ન છ, બે હજાર પચીસમાં સ્વચ્છ સર્વેક્ષણ એવોર્ડ મુજબ સૌથી સ્વચ્છ શહેર કયું જાહેર થયું? જેનો સાચો જવાબ આવશે બી, ઇન્દોર. પ્રશ્ન સાત, તાજેતરમાં ભૂતાન સરકારે કયા ભારતીય શિક્ષણવિદને શાહી સન્માન એનાયત કર્યું? તેનો સાચો જવાબ આવશે બી, અરુણ કપૂર. પ્રશ્ન આઠ, સ્વચ્છ ભારત મિશન હેઠળ હંડ્રેડ પર્સન્ટ કચરો પ્રોસેસિંગ પ્રાપ્ત કરનાર પ્રથમ રાજ્ય કયું બન્યું? જેનો સાચો જવાબ આવશે ડી, સિક્કિમ. પ્રશ્ન નવ, બે હજાર પચીસમાં ઈએસીપીએમ એટલે કે આર્થિક સલાહકાર પરિષદ વડાપ્રધાન, પીએમ એટલે વડાપ્રધાનના અધ્યક્ષ તરીકે કોણ નિમાયા? જેનો સાચો જવાબ આવશે એ, સુમન બેરી. પ્રશ્ન દસ, તાજેતરમાં ભારતમાં સૌથી વધુ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કયા માધ્યમથી થાય છે? જેનો સાચો જવાબ આવશે ડી, યુપીઆઈ. પ્રશ્ન અગિયાર, ચંદ્રયાન ચાર માટે ઈસરોએ કઈ આંતરરાષ્ટ્રીય એજન્સી સાથે સહયોગ કર્યો છે? જેનો સાચો જવાબ આવશે સી, જે એ એક્સ એ, જાક્સા. પ્રશ્ન બાર, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરાયેલી સૌર ઉર્જા સહાય યોજના કોને ફાયદો આપે છે? જેનો જવાબ આવશે બી, ખેડૂતોને.
પ્રશ્ન તેર, જનશ્રી બીમા યોજના કયા વિભાગ હેઠળ ચલાવવામાં આવે છે? જેનો સાચો જવાબ આવશે સી, ગ્રામ વિકાસ વિભાગ. પ્રશ્ન ચૌદ, તાજેતરમાં ભારતે કયા દેશમાં શાંતિ મિશન બે હજાર પચીસ સંયુક્ત સૈનિક અભ્યાસ કર્યો છે? જેનો જવાબ આવશે બી, નેપાળમાં. બે હજાર પચીસમાં કયા ભારતીય રાજ્યએ સ્માર્ટ ટ્રાફિક મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરી? જેનો સાચો જવાબ આવશે એ, ગુજરાત, સુરતની અંદર. પ્રશ્ન સોળ, બે હજાર પચીસમાં યુનિયન બજેટમાં ખેડૂતો માટે કઈ નવી યોજના જાહેર થઈ? જેનો સાચો જવાબ આવશે સી, કિસાન સમૃદ્ધિ બોન્ડ. પ્રશ્ન સત્તર, તાજેતરમાં ભારતે કયા દેશમાં પોતાની પહેલી ડિજિટલ યુનિવર્સિટી સ્થાપી છે? જેનો સાચો જવાબ આવશે એ, યુએઈમાં. પ્રશ્ન અઢાર, નોબેલ શાંતિ પુરસ્કાર બે હજાર પચીસ કોને મળ્યો? જેનો સાચો જવાબ આવશે બી, ગ્રેટા થનબર્ગ. પ્રશ્ન ઓગણીસ, તાજેતરમાં કયા ભારતીય શહેરને યુનેસ્કો ક્રિએટિવ સિટીનો દરજ્જો મળ્યો? જેનો સાચો જવાબ આવશે એ, વડોદરા. પ્રશ્ન વીસ, બે હજાર પચીસમાં સૌથી વધુ એફડીઆઈ એટલે કે વિદેશી સીધી રોકાણ કયા ક્ષેત્રમાં આવ્યું? જેનો સાચો જવાબ આવશે એ, સેવા ક્ષેત્ર. પ્રશ્ન એકવીસ, તાજેતરમાં ભારતની પ્રથમ ગ્રીન હાઇડ્રોજન ટ્રેન કયા રૂટ પર દોડી? જેનો સાચો જવાબ આવશે ડી, અમદાવાદ ગાંધીનગર પર. પ્રશ્ન બાવીસ, બે હજાર પચીસ આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી કયા દેશમાં યોજાશે? જેનો સાચો જવાબ આવશે બી, પાકિસ્તાન. પ્રશ્ન ત્રેવીસ, તાજેતરમાં ભારતના નવા ચૂંટણી પંચના અધ્યક્ષ કોણ બન્યા? જેનો સાચો જવાબ આવશે સી, ગોપાલ કૃષ્ણ. પ્રશ્ન ચોવીસ, બે હજાર પચીસમાં સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના અધ્યક્ષ પદે કયો દેશ આવ્યો? જેનો સાચો જવાબ આવશે ડી, રશિયા. પ્રશ્ન પચીસ, ભારતનું સૌથી મોટું સોલાર પાર્ક ક્યાં આવેલું છે? જેનો સાચો જવાબ આવશે ગુજરાતમાં ધોલેરા ખાતે આવેલું છે. પ્રશ્ન છવ્વીસ, તાજેતરમાં કયા ભારતીય વૈજ્ઞાનિકને લાસ્કર એવોર્ડ બે હજાર પચીસ મળ્યો? જેનો સાચો જવાબ આવશે સી, આનંદન કૃષ્ણમૂર્તિ. પ્રશ્ન સત્યાવીસ, ભારતનું પ્રથમ સ્પેસ ટેક પાર્ક ક્યાં ખુલ્યું? જેનો સાચો જવાબ આવશે ડી, હૈદરાબાદ. પ્રશ્ન અઠ્યાવીસ, બે હજાર પચીસમાં ગુજરાતના કયા શહેરને ભારતનું સૌથી સ્વચ્છ નગર તરીકે એવોર્ડ મળેલ છે? જેનો સાચો જવાબ આવશે સી, સુરત.
પ્રશ્ન ઓગણત્રીસ, તાજેતરમાં ભારતે કયા દેશ સાથે સમૃદ્ધ શક્તિ અભ્યાસ સમુદ્ર શક્તિ અભ્યાસ કર્યો છે? જેનો સાચો જવાબ આવશે બી, ઇન્ડોનેશિયા. પ્રશ્ન ત્રીસ, બે હજાર પચીસનો Oscar Award Best International Feature Film કઈ ભારતીય ફિલ્મે જીત્યો છે? જેનો સાચો જવાબ આવશે એ, એલિફન્ટ વિસ્પરર્સ. પ્રશ્ન એકત્રીસ, બે હજાર પચીસમાં ભારતમાં સૌથી વધુ સ્માર્ટ સિટી પ્રોજેક્ટ કયા રાજ્યમાં પૂર્ણ થયા? જેનો સાચો જવાબ આવશે બી, ગુજરાત. પ્રશ્ન બત્રીસ, તાજેતરમાં WHO દ્વારા ભારતમાંથી કયું શહેર ટોબેકો ફ્રી સિટી જાહેર થયું? જેનો સાચો જવાબ આવશે એ, અમદાવાદ. પ્રશ્ન તેત્રીસ, બે હજાર પચીસમાં વિશ્વનું સૌથી મોટું વિન્ડ ટર્બાઇન પ્રોજેક્ટ કયા રાજ્યમાં શરૂ થયું? જેનો સાચો જવાબ આવશે બી, ગુજરાત. પ્રશ્ન ચોત્રીસ, તાજેતરમાં કયા ભારતીય લેખકને જ્ઞાનપીઠ એવોર્ડ બે હજાર પચીસ મળેલ છે? જેનો સાચો જવાબ આવશે સી, ગીતા હરિહરણ. પ્રશ્ન પાંત્રીસ, બે હજાર પચીસ પેરિસ ઓલિમ્પિક્સમાં ભારત માટે સૌથી વધુ મેડલ કયા ખેલમાં આવ્યા? જેનો સાચો જવાબ આવશે ડી, શૂટિંગમાં. તો આ હતા એમસીક્યુ જે કરંટ અફેર્સને લગતા છે, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને આવનાર તલાટીની એક્ઝામમાં પૂછાઈ શકે તેવા પ્રશ્ન છે. તો વિડીયો જરૂરથી જોજો અને સારો લાગે તો તમારા મિત્ર સુધી શેર કરજો. Thank you.